નમસ્કાર ખેડૂત મિત્રો, અરિહંત બાયોફર્ટિકેમ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના વસઈ ગામની મુલાકાતે આવે છીએ, જ્યાં એક પ્રગતિશીલ ખેડૂત મિત્રએ અરિહંત બાયોફર્ટિકેમ દ્વારા તૈયાર કરવામાં આવેલ પ્રોડક્ટનો તેમના પાકમાં વપરાશ કર્યો હતો અને તે વાપરવાથી તેમને કેવું રિઝલ્ટ મળ્યું તે આપણે તેમના જ મોઢે સાંભળીએ. રામ રામ.
રામ રામ.
શું નામ તમારું?
ગોવિંદભાઈ પટેલ.
ગોવિંદભાઈ પટેલ. ગામ?
વસઈ, વસઈ ડાબલા.
વસઈ ડાબલા. મોબાઈલ નંબર બોલજો ને તમારો.
98249 37004.
બરોબર. તો આ ચોળીના પાકમાં તમે અરિહંતની કઈ પ્રોડક્ટ વાપરી હતી?
રોયલ.
રોયલ ખાતર વાપરી હતું.
રોયલ ખાતર.
તો એનાથી તમને જે રિઝલ્ટ મળ્યું હોય તે ખેડૂત મિત્રોને જણાવજો.
હા, સારી છે. રોયલની પ્રોડક્ટ જે છે એ સારી છે અરિહંતની.
બરોબર. એટલે કઈ રીતના તમને સારું લાગ્યું?
આ દેખાય જ છે, વિડીયોમાં દેખાય છે એમ.
એવું છે એમ?
હા.
એટલે આમ ઉત્પાદનમાં કોઈ?
ઉત્પાદનમાં બી સારું છે.
ઉત્પાદનમાં સારું છે એમ. એટલે ચોળીની ક્વોલિટી, કલર?
ક્વોલિટી બી સારી છે.
ક્વોલિટી સારી.
હા.
બરોબર. તો તમે બીજા ખેડૂત મિત્રોને શું ભલામણ કરવા માંગશો?
વાપરવી જોઈએ રોયલ અરિહંતની.
તમે બીજા પાકમાં વાપરો છો?
હા, વાપરું છું ને.
હા. કયા પાકમાં વાપરેલી હતી?
મગફળીમાં વાપરેલી છે.
મગફળીમાં વાપરેલી. બરોબર. કઈ વાંધો નહીં, ફરી તમારી મુલાકાત લઈશું. રામ રામ.
રામ રામ.